ચાણસ્મા-હારીજ હાઇવે પર ટ્રિપલ અકસ્માત સર્જાયો. ચાણસ્મા-હારીજ હાઇવે પરના સીએનજી પંપ નજીક ગુરુવારે વહેલી સવારે મહેસાણાથી હારીજ તરફ જઈ રહેલ ટ્રકના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા માર્ગ પરથી પસાર થતા એલપીજી ગેસના ટ્રેલરના સાઇડના ભાગે ટ્રક અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત દરમિયાન પાછળથી આવતી એસટી બસ પણ અકસ્માતગ્રસ્ત વાહનો સાથે અથડાતા ટ્રિપલ અકસ્માત સર્જાતા અફરાતફરી મચી જવા પામી હતી. જોકે અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થતાં મોટી દુર્ઘટના અટકતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આ ટ્રિપલ અકસ્માતના બનાવની મળતી માહિતી મુજબ ચાણસ્મા હારીજ માર્ગ પર સીએનજી પેટ્રોલ પંપ નજીકથી ગુરુવારની વહેલી સવારે ચાણસ્માથી હારીજ તરફ જઈ રહેલ ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા માર્ગ પરથી પસાર થતા એલપીજી ગેસના ટ્રેલર સાથે ટ્રક અથડાતા ટ્રેલર હાઈવે પર પલટી મારી ગયું હતું. તો ટ્રક અને ટ્રેલરના અકસ્માત બાદ પાછળથી આવતી વલસાડ તરફથી એસટી બસ પણ આ અકસ્માતગ્રસ્ત વાહનો સાથે અથડાતા એસટી ડ્રાઈવરને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. તેને તાત્કાલિક સારવાર અર્થે ચાણસ્મા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે આ ટ્રિપલ અકસ્માતની ઘટના બાદ ટ્રેલર અને ટ્રકનો ડ્રાઈવર અકસ્માત સ્થળેથી ફરાર થયો હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે આ ટ્રિપલ અકસ્માતમાં મોટી જાનહાનિ ટળતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. તો આ અકસ્માતના બનાવની જાણ ચાણસ્મા પોલીસને થતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.